ये चोर ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
અલ્યા ભત્રીજા, આ હવામ ચો લઈને આવ્યો મને થા, માર તો પગે ભરાઈ ગયા. હાય.
કાકા હવામ લઈને આવ્યો તો બચી ગયા, નકર પોલીસ હાથ તો ના સોળો.
અલ્યા પોલીસ તો પોલીસ રે, પણ આ જો કે આ કેટલો ઊંડો ખાડો મને તે આ ઉપર ટેકરા પર સળવરાયો છે.
લે હડો બેસીએ પેલી બાદ સોયલા ચોક.
લે હેડ.
એટલે કાકા હેડો કીજો બેહી ગયા.
અલ્યા થાક લાગ્યો છે.
એટલે પેલી બાદ થઈ પાછી હુઈ જાજો, પણ હાલ તમે તારે હેડો, હમણાં પેલા આવશી તો હમણાં પથારી ફેવરી નાખી ચેડે હમણાં.
આ મારો છે એના વાદે ને વાદે મને થકવાડ છે.
હા રહ્યું કાકા પાણી દો.
એટલે હવે મારું બેટું મારે સારું હોય બધું મેલ્યું ને. આમ ચાલુ થાય.
એટલે કાકા હું ડાયરેક્ટ તમે તો હાવ
અલ્યા પણ આ તો મારું બેટું બોર જેટલો બંબો પાડે છે. ચી રીત પીવું આમ ડાયરેક્ટ?
ડાયરેક્ટ ડાકુ પાડો ડાકુ.
એ દશરથ, એટલે તું કહેતો હતો કે હોય તો આ ચી ટેકરી કહેવાય હારી?
હા, માયાવી ટેકરી.
મારી ટેકરી તું તો કે જોવાય જેવું ખૂબ છે, પણ હોય તો છે દેખાતું જ નહીં. આ તો બધું જાળીઓ ને એવું બધું છે, પછી આટલું જ હતું
જોવાન તો મફુ કાકા ઘણું છે, આખો દાડો ફરે ને તોય પાર ના આવે એટલું જોવાન છે.
ના હોય.
તાણી
અને ચોમડા છે બધું.
આપણે કોઈ ફેરવવા વાળું નહીં,
એટલે પેલો ગોડીયો નહીં તાણ
ગોડીઓ નહીં, ગાઈડ.
ગાઈડ.
હા ગાઈડ.
આ તો હીરો મળ્યો તો આપણે હુંનું ના ફરવરાય એકલા નહીં યાર. આ તો બધું જાળી ના વિસ્તાર કેવો છે, તું બીક લાગે એવો છે. અને આ છોકરું જાણું હંગાત છે.
આપણે અમદાવાદ જેવું હોય ને તો સારું છે.
અમદાવાદમાં ને પીણે તો જીભો પેલા જીભો વાળા ફેવરે છે.
હોવે.
તો એવો છે ભેળો થઈ ગયો હોત ને.
હશે મફુ કાકા, આવડી મોટી જગ્યા છે, આટલી પ્રખ્યાત જગ્યા, ચોક તો ગાઈડ હશે.
લેહડો ને પેલી મકા જો કોઈ હોય તો વળી
પેલું મકા હેડો.
લેહડો.
હેડો.
દશરથ, આખા દાડાનો તું રખડા રખડા કરે છે. હવે ભાડ્યાવાળું તો આપણે પેલા કે વાદળું બરોબર એ વાળું છે. હવે ચો ભાડ્યાવાળું જાવું આપણે?
કાકા હું એ અજાણ્યો છું, મારા મોબાઈલમાં જોઈને આ હું તમને બધા લઈને આવ્યો.
એ વાત સાચી છે, પણ આપણે એકલા ના ફરાય. કોઈક હોય તો આપણે એને પૂછો, માહિતી લે તાણી. પેલો ચેક બેઠો નહીં
જોઈ હોવે. લેડો પૂછીએ ને.
લેહડો.
હેડો.
ભત્રીજા, આ હવે તો તાપ લાગે છે, આ સાપરામાં ઠકાણો નહીં. હેડ કીતાણ હવે ઘેર.
કાકા જઈએ પેલા ચીડે ચીડે થી હમણાં.
આ માર તો હવે ઉંદેડા પેટમાં પટીઓ મારી રહ્યા છે, શું કરું કે?
હવે આજનો દાડો કાંટા થઈ તો મોડા થઈએ હમણાં, અંધારું થાય એટલે.
લ્યા તું એ
ભત્રીજા દોડ.
चोर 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 मचाए शोर।
લે કાકા ઉભા રહો, કોઈ નહીં. આવો.
દોડે કાકા.
આ તો ખાલી
તો અમારા કાચી બાપડા બીવાઈને મરી જાય છે. આ કોક ચીડે આડા ને તો એ મને કાચી ધોકો મારવા આયા એટલે બીવાઈ ગયા.
સોને મોને ચીડાઈને છોડતા હશી.
ઓય
ઓય
ચોક દાડે.
આ તો હું શું કહેતો હતો?
હા,
અમે અમદાવાદ થી આયા હતા.
તે અમે શું કરો?
આ અમારે બધું જોવું છે. આ ભાઈ છોકરો મોબાઈલમાં બતાડતો હતો, પણ મેં કીધું આ તો રૂબરૂ જઈને જોઈ લ્યો.
હા, ફરવા માટે આયા અમે. તે ભાઈ મેં ચો ના પાડી.
એટલે અમારે પેલો નહીં કહેતા, પેલો ચેવો પેલો ગાઈડ ઈ જોવે છે.
હા, પણ એ તો સોપડાની દુકાનમાં જ લઈ રોકી યાર. ઈ ગાઈડ નહીં,
હે કાકા, હીરો ગાઈડ નહીં કહેતા, આ તો પેલો બધું ફરી ફરી ના બતાવે કારી આમ ને તેમ ને હીરો ગાઈડ કી.
પેલો સમજાવે જેનથી એમ ને, આપણે શું સમજાવશે?
ઓય હું બની દઉં ગાઈડ, પૈસા મળશે આમાં તો પૈસા આ લઈ આપણને.
પણ આમાં તને એની કોઈ ખબર છે?
ખબર તો મને કશું નહીં, હું પણ 2-3 વાર આવેલો છું ને એટલે થોડી થોડી ખબર છે. આમ બીજું તો હું બોર્ડ મારેલા, આપણે બોર્ડ બતાવી દેવું
આ તો બરોબર, ન કે મારું હું ડાયરેક્ટ ના બોલતો.
ને તમે તાર સાથ આલજો ને થોડો.
હા, એમ તો હું શું કે ગોડા, આ તો અમાર ભત્રીજો બધું સમજાવે, એને ખબર પડે હવે બધી.
હે
હોય,
આ તો અમને બતાડો ને આ બધું ફરી ફરી.
આ તે વતાડ છે.
પૈસા થાય પણ
હા,
કેટલા થાય?
1000 રૂપિયા થાય.
ઓછા નહીં થયો કોઈ 1000 માંથી?
ના અરે આમાં તો ના ઓછા તો. હે
ઓછા ના થાય આમાં.
લેજો, લો પકડો 1000 રૂપિયા, હેડજો, બતાવી દેજો ફટોફટ.
લ્યો.
કાકા હવે જો તમે ચેડે રહો અને હું મોરે રહું.
હા બરાબર.
હો લ્યો હડો.
આ તું મારે સાહેબ લ્યો.
અરે હે ગાઈડ ભાઈ, આ તો બહુ જૂની જગ્યા લાગે છે. આ શું છે આવું?
આ તો કાકા આ દિવાલ રે ને મોરે એવું આખું કોરે મોરે હતું આર્યું.
ઘુમ્મટ ગોર.
હોવે પણ આ તો પેલો ભૂકંપ આવ્યો ને એ વખત અડધું પડી ગયું.
હા, પેલો આવ્યો તો ને ભૂકંપ.
ઓય લ્યો.
તો આવું છે ને બદલે બનાવ્યું છે.
એટલે આ વાનો આ બરોબર વાનો ઇતિહાસ આખો બહાર લખેલો. લ્યો હડો બતાવું તમને.
દશરથ હેઠ,
હેડો ઓમ આવો કાકા. દો આ રહ્યો આખો ઇતિહાસ લખેલો રહ્યો, તો બોર્ડ મારેલું જ છે, વાંચી લ્યો.
દશરથ, આ ધરતીકંપમાં સર્જરી થયેલું છે.
હા ઓય
એટલે કાકા સર્જરી જ નહીં, જર્જરિત થયેલું હોય ધરતીકંપમાં. આ ભૂકંપ થયો ને એ વખત પડી ગયેલું હોય.
હા, જર્જરિત.
હા,
લ્યો હડો પેલી બાત ઘણું છે હજુ.
લે
એટલે હેડજી પછી નીકળવાનું કર જલ્દી.
એમ ના નીકળે, આવા હોય 1000 રૂપિયા લીધા એનું શું કરશે?
પણ એ ગમે તે કોક રસ્તો કાઢીને પછી નીકળવાનું કરી નાખે, લઈ જાય પેલા.
લે હડો, એ તો હું લઈ લે. કાકા, ઓ કાકા, લે હડો, પેલી છેલ્લી જગ્યા હારી રહી જાય, બતાવો હડો.
હા, એટલે બે આવો ઘડીક થાક લાગ્યો બહુ.
ના પાછ રહી જાય કેતા ના પાછા મન અમાર ટાઈમ પછી પૂરો થઈ રહે.
હેડો તાર, હેડો.
હડો હડો હડો.
રહી જાય તો એ વાળું ના ચાલે, આટલા બધા આયા આપડી. હે
હા,
હોય શું થયું?
એટલે લેબડા ને ટોળું નતું બેઠું,
તે ટોળો તો બેઠો હોય યાર, આ તો ધાર્મિક જગ્યાએ બધા ફરે હોય, વસ્તી બહુ આવે છે.
પણ મને આપણે પેલો ડોહો લાગ્યો યાર. એમ હોય
ચિયો
આપણે જે ગોતવા આયા હીરો ડોહો મને એના જેવો જ કમ્પ્લીટ લાગ્યો યાર.
ભણકાર આવે, ભણકાર ના હોય વતાશે આવી જગ્યા પર.
પણ મારી ઓછો ધોકા ખોય જ નહીં યાર.
હેડો ચેક કરજે, હેડજો.
પાછા હેડો.
હે ગાઈડ ભાઈ, તો તમે કહેતા હતા કે મેન જગ્યા બાકી રહી છે, ચો છે?
હા, આ મહેનત જગ્યા હંતાણી રી
હા રહી જો.
શું છે હારી?
આર્યું ને, આ ટોકું છે આર્યું, આના ઉપર તમે સડીને જોવો ને તો આખું પાટણ દેખાય તમને.
એમ
ઓવે
ઓય હેડો, ખાલી તમે જોઈ દો.
લેટ દશરથ ના
હું છોડું પેલો.
હેડ ચડજો ટોચમો.
હા, તમે તો ઠેઠ અધેર સડજો, બધું દેખાય.
પત્રી તો આ એક વાળા તું કે છે કે હું ફટાફટ પટાઈ દઉં ના, હજી કે સડાય સડાય કરો છે તો ક્યાં દાડ પાર આવશે પછી?
કાકા 1000 રૂપિયા આલ્યા છે, કશું ખબર કશું નથી તોય બતાવવાના બાપડાને 1000 ખાવાના ફોફા હતા આજ તો. ખાવા પેલા ચીડે ચીડે બે આયા વળી, તે તો અધેર સડે એટલે આપણે વચ્ચે દોડવાનું જ કરે. હવે સડી ગયા, હેડો હવે ઉપડો વચ્ચે.
તો એમ કર કીતા.
ચો છે?
એટલે વચ બેઠા હતા સાહેબ.
ચો દેખાય છે?
સાહેબ પણ આગા પાછા થયા છે જો,
એટલે તમે ભાડ્યા એને હેડો પાછા વાળા એના કરતા ભાડ્યા એને હું બોલ બોલ કરો?
પણ મારી ઓછો કદી ધોકા ના ખોય.
લ્યા ના હોય,
પણ એમને આપણે આપણા હાજરક જોવા દો હેડો.
જોવા તો જઈએ પણ હું મને નહીં લાગતું કે એરા હોય એમ.
એટલે ભાઈ ઓય કમ્પ્લીટ એ આ ઓય ડોહો એનો કાકો ઓય બેઠો તો મેં ભાળ્યો છે.
હેડજો તો હેડજો, તમારો શક પૂરો કરી હેડો.
હેડો.
દશરથ, એટલે હટ ઉતર, પેલા ગાઈડ ભાઈ બોલજી.
હા, હેડો હેડો જલ્દી હેડો.
આર્યા નહીં અડધા તો જો આર્યા.
આલ્યા આરા કાકો છે, ચિયા કાકો કહેતો હતો
હે ગાઈડ ભાઈ,
એ કાકા ઓય ઓય.
હમણાં,
એટલે પેલા તો પણ યાર ધોળું પેર પહેરેલું હતું.
ગાઈડ ભાઈ ગયો યાર,
પણ એ નહીં. એટલે ભાઈ હોભળો મારી વાત, એક ધોળા લુગડા પહેરેલો છે, ધોચ્યું છે અને માથે પાઘડી છે, કાકો જોયા તમે? જોઈ
ના
નહીં જોયા હોય એની.
એટલે હતા યાર.
ભાઈ કાકો અમારા હંગાત હતા, એ તો અમારા ગાઈડ છે, ગાઈડ ભાઈ હતા.
છે ગાઈડ ભાઈ,
આ ગાઈડ ભાઈ અમને ફરવા બધે લાયા છે,
તમે ઉપર કેમ ચડ્યા હતા?
જોવા બધું અમને કી છોડો તમે બધું પાટણનો નજારો દેખાય આખો.
ત્યાં ભાઈ પાટણનો નજારો નહીં, આ તો પોણીનું ટોકું છે, ઉપર ના ચડાય.
આખું પાટણ દેખાય.
તમે તો સમજાણો છો, ડાયરેક્ટ ચડી દો છો.
જો જ્યાં પણ હીરા બોલાવજો, તમારે ગાઈડ બેન બોલાવો. હમણાં હાલ ખબર હમણાં હીરા આવશે એટલે એને ગાઈડ ભાઈ.
અલા ગાઈડ ભાઈ,
હા
ઓ ગાઈડ ભાઈ,
તમને ખબર જ નહીં?
અમે ઉપર હતા, હોય જ ઉભા હતા.
તો એને ખબર નહીં હોય, તમે કહેતા સાચી વાત જ લાગે મને.
મેં કીધું ને કે મારી વાસો ધોકા ના ખો સાહેબ.
એટલે પેલે હોમે જોજે, આ હોમે આડા પટ્ટો જોજે, દોડી જાય કોણ છે? એ જ નહીં લાગતા?
ઓહો ઓહો, આ ધોત્યું છે જો, આમ મોટી જો.
હેડજો.
એરા જ અમારા ગાઈડ ભાઈ.
દશરથ, અલ્યા પેલો ડોહો તો જો કે આ પેલી પોઈન્ટ ની કેટલે અડાડે ઠેઠ.
હા,
અચ્છા હવે દોડ્યા રે.
ઠેઠ ચેડે અડી પન્યો તો હોય ચમ આટલા આર્યા કેદી લાગી બોલો કાકા.
અલ્યા હો હોય, આપણે પેલા કહેતા હતા ને કે અમે ડોશીથી બીવાણા, એ ડોશી જ નહીં બીવાના, ભડકવા વાળા પોલીસ નો જતો, આ કોક કરીને આયેલા છે.
હા, આપણે એના પોલીસ સમજી ગયા છે તરત.
હા, આ પોલીસ એમણે ચીડે ના થાય, કોક ગમે તે કોક કરીને, પણ આપણે તો 1000 રૂપિયા લઈ ગયા, પણ આપણે તો ખાસું બતાડ્યું
આપણા એટલે વતાડ્યું ખાજો, આપણે બધી જગ્યાએ ફેરવ્યા ના તાણે આપણે તો જાણતા કહીશું.
ના, પણ જબ્બર જૂની જૂની જગ્યાએ બતાડી, કશું નહીં. આપણે તો હુના ગામમાં એડા ભરતન જેવા હતા. લ્યો હડો ઘેરે આપણે તાણ હવે.
લડો એટલે
લ્યો હડો રોડ જવા દો હવે, બધું ગોળન ગોફણ જા હતું.
હવ.
લ્યો હડો.
એટલે એ ભત્રીજા, એટલે ઓય હું તો નહીં ઉતરી ગયો, આ ખાડામાં તો ભાજી જા પડશે તો.
એટલે કાકા શું છે? હમણાં ની દો આપે એલા ભાઈ નાખશી ચેડે હમણાં. ઉતરો હવે, જમ થાય ઉમ થાય.
હા, હળવા હળવા જલ્દી.
આ મારું 500.